ભરૂચ નગરપાલિકા દ્વારા જાહેર રસ્તાઓ પર દબાણકર્તાઓનું દબાણ દૂર કરવાની પ્રક્રિયા હાથ ધરાઈ, જેને લઈને રસ્તા પર વેપારીઓ, લારી ગલ્લાવાળાઓના રોજગાર છીનવાતા આજ રોજ ભરૂચ નગરપાલિકાના વિપક્ષ દ્વારા લેખિતમાં રજૂઆત કરવામાં આવી. વેપારીઓની આજીવિકા જળવાઈ રહે તે માટે નગરપાલિકા તંત્ર દ્વારા વૈકલ્પિક બજારની વ્યવસ્થા કરવામાં આવે તેવી માંગ કરાઈ.
ભરૂચના મુખ્ય માર્ગો પર દબાણો દૂર કરવાની જે તંત્ર દ્વારા કામગીરી કરવામાં આવી છે એ ખૂબ સારી છે, પરંતુ તેના કારણે ગરીબોની આજીવિકા છીનવાઈ ગઈ છે, રોજગારીનો પ્રશ્ન ઊભો થયો છે. તમે જોઈ શકો છો કે ઘણા બધા લારી ગલ્લાવાળાઓ એમને ખસેડવામાં આવેલા છે. એમની પાસે આજે કોઈ રોજગારીનું સાધન નથી, કોઈ પણ જગ્યા નથી ત્યાં જે રોજગારી માટે ઊભા રહી શકે. એટલે આજરોજ ભરૂચ નગરપાલિકા વિપક્ષ દ્વારા તંત્રને રજૂઆત કરવામાં આવેલી છે કે આ જે લારી ગલ્લાવાળા છે તેમને એક અલગ જગ્યાની ફાળવણી કરવામાં આવે અને તેમને જગ્યાની ફાળવણી કરી એમની રોજ રોજગારીનો જે પ્રશ્ન છે તેને દૂર કરવામાં આવે. કેમ કે તમે જોઈ શકો છો, જ્યારે જ્યારે પણ દબાણ ઉપરથી જ્યારે વહીવટી તંત્રને દબાણ દૂર કરવા માટેની કાર્યવાહી કરવામાં કહેવામાં આવે છે ત્યારે ફક્ત ને ફક્ત ગરીબોના જ દબાણો આ તંત્ર દ્વારા દૂર કરવામાં આવેલા છે. જે માલે તુજારાઓ છે તેમના દબાણો પર કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી. એટલે આજરોજ નગરપાલિકાના ઉપર સૌ લારી ગલ્લાવાળા તેમજ જેને દબાણ દૂર કરેલા છે તમામ આજે અહીંયા હાજર રહીને નગરપાલિકાએ રજૂઆત કરેલી છે કે તાત્કાલિક જગ્યાની ફાળવણી કરવામાં આવે અને એમને વૈકલ્પિક જગ્યા ફાળવણી કરીને રોજગારી આપવામાં આવે.
Subscribe now and press the bell icon.